નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત થશે દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો ગુજરાતમાં વરસાદની આગાહી. આગામી 5 દિવસ ગુજરાતના અનેક જિલ્લાઓમાં જોરદાર વરસાદ થઈ શકે છે. મહત્વનું છે કે સૌરાષ્ટ્રને એક નંબર ઉપર ગણીને ચાલવો. મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ અને ગીર સોમનાથના કોઈ કોઈ જિલ્લામાં તો 1થી લઈને 15 ઇંચ કરતાં પણ વધુ વરસાદ આગામી 5 દિવસમાં થઈ શકે છે. સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડમાં પણ 1થી 4 ઇંચ વરસાદની શક્યતા. મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગર, ખેડા, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, વડોદરા, આણંદ, ભરૂચ અને નર્મદામાં પણ હળવાથી મધ્યમ અને કોઈ જગ્યાએ મધ્યમથી વધુ વરસાદ થઈ શકે છે. બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ અને મહેસાણામાં પણ હળવા મધ્યમ વરસાદની શક્યતા. જો કોઈ જગ્યાએ લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય તો આગામી 5 દિવસ એક સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાય. ઉપરાંત કચ્છના ખાવડા સહિત લખપત, અબડાસા, માંડવી, મુન્દ્રા અને અંજાર અને ભચાઉ અને ગાંધીધામ અને રાપરના પણ અનેક જિલ્લાઓમાં વરસાદની શક્યતા વધુ છે. એકંદરે સાર્વત્રિક વરસાદનો માહોલ જોવા મળશે. મિત્રો, મહત્વનું છે કે લુણાવાડામાં ધોધમાર વરસાદથી જળબંબાકાર થઈ ગયો છે. લુણાવાડામાં ધોધમાર વરસાદથી જળબંબાકારની પરિસ્થિતિ, જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી. શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. વિભાગે મહીસાગર જિલ્લા માટે તો 3 કલાકનું ઓરેન્જ એલર્ટ પણ આપી દીધું હતું. જિલ્લા મથક લુણાવાડા શહેરમાં ભારે વરસાદને કારણે જનજીવન પ્રભાવિત થયું છે. આ ઉપરાંત જિલ્લાના બાલાસિનોર વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ પડ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 20થી વધુ વિદ્યાર્થીઓનું રેસ્ક્યુ. ભાવનગર જિલ્લાના મહુવા તલગાજરડા ગામેથી શાળામાં ફસાયેલા 20થી વધુ વિદ્યાર્થીઓને રેસ્ક્યુ કરીને સુરક્ષિત જગ્યા ઉપર લઈ જવામાં આવ્યા છે. અચાનક વોકળામાં પાણી આવી જતા વિદ્યાર્થીઓને બાજુની વાડીના મકાનમાં લઈ જવાયા હતા. ઉલ્લેખનીય છે કે તલગાજરડા ગામ સંપર્ક વિહોણું બન્યું છે. ગામની અંદર અંદાજિત 5થી 6 ફૂટ પાણી ભરાઈ ગયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તેહરાનમાં લોકોને વિસ્તાર ખાલી કરવાની ચેતવણી. ઇઝરાયલ ડિફેન્સ ફોર્સે ઈરાનની રાજધાની તેહરાનમાં હુમલા પહેલા લોકોને વિસ્તાર ખાલી કરવાની ચેતવણી આપી છે. લોકોને કહેવામાં આવ્યું છે કે આગામી કલાકોમાં ઇઝરાયેલી સેના તેહરાનના ડિસ્ટ્રિક્ટ 3માં ઈરાની શાસનના લશ્કરી મથક ઉપર હુમલો કરશે, તેથી તમારી સુરક્ષા માટે તાત્કાલિક આ સ્થળ ખાલી કરો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 2027ની વસ્તી ગણતરીમાં જાતિગત વસ્તી ગણતરીનો પણ સમાવેશ થશે.
ગૃહ મંત્રાલયના પ્રવક્તાનું જાતિગત વસ્તી ગણતરી અંગે મોટું નિવેદન બહાર આવ્યું છે. ગૃહ મંત્રાલયના પ્રવક્તાએ કહ્યું છે કે 2027ની વસ્તી ગણતરીમાં જાતિગત વસ્તી ગણતરીનો પણ સમાવેશ થશે. તેમણે કહ્યું છે કે ગેજેટ સૂચનામાં જાતિગત વસ્તી ગણતરીનો કોઈ ઉલ્લેખ નથી તેવી ખોટી માહિતી ફેલાવવામાં આવી છે. પીટીઆઈને ટાંકીને આ માહિતી પ્રકાશવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વરસાદને લઈને અંબાલાલ પટેલની મોટી આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી મુજબ આજથી રાજ્યમાં ગાજવીજ સાથે વધુને વધુ વરસાદ જોવા મળશે. આજથી હજુ પણ અનેક સિસ્ટમો સક્રિય બનશે. અરબી સમુદ્રમાં લો પ્રેશરને કારણે 18 અને 19 જૂને દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્ર અને પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં અતિભારે વરસાદની સંભાવના છે. 22 જૂન પછી બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય થતાં 26થી 30 જૂન દરમિયાન પણ અતિભારે વરસાદની શક્યતા રહે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઈરાન યુદ્ધ નહીં જીતે તેવું ટ્રમ્પે જણાવ્યું છે. ઇઝરાયલ અને ઈરાન વચ્ચે મિસાઇલ અને ડ્રોન હુમલાઓ વચ્ચે સોમવારે યુએસ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ઈરાનને ચેતવણી આપી હતી. G7 સમિટમાં ટ્રમ્પે કહ્યું હતું કે ઈરાન આ યુદ્ધ જીતી રહ્યું નથી. ઈરાની સરકારે ખૂબ મોડું થાય તે પહેલાં વાટાઘાટો કરવી જોઈએ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિસાવદરની ચૂંટણીમાં થયું ચોંકાવનારું સેટિંગ. વિસાવદર પેટા ચૂંટણીમાં રાજકીય વર્તુળોમાં હવે ચર્ચા ચાલી રહી છે કે બે મુખ્ય હરીફ પક્ષો, જેની વિચારધારામાં આભ જમીનમાં ફરક છે, તેઓ અંદરખાને ગઠબંધન કરીને ત્રીજા પક્ષને હરાવવા ચોકઠા ગોઠવી રહ્યા છે. એક પક્ષના કાર્યક્રમનો ખર્ચ મુખ્ય હરીફ પક્ષ ભોગવતો હોવાનો દાવો થઈ રહ્યા છે. આ અસામાન્ય રણનીતિથી રાજકીય તજજ્ઞો પણ અચંબામાં છે, કારણ કે આવા અશક્ય મેળાપ સામાન્ય રીતે જોવા મળતા નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાને ઈરાન સાથે સરહદો બંધ કરી. પાકિસ્તાને પડોશી ઈરાન સાથે તેની બધી સરહદો અનિશ્ચિત સમય માટે બંધ કરી છે. આ માહિતી ઈરાનની સરહદે આવેલા બલુચિસ્તાન પ્રાંતના વરિષ્ઠ અધિકારી કાદિર બખ્શ પીરકાની દ્વારા કરવામાં આવી હતી. જોકે સરહદ પર વેપાર પ્રવૃત્તિઓ પર કોઈ પ્રતિબંધ નથી. ઈરાનથી પરત ફરતા પાકિસ્તાની નાગરિકો માટે પણ સરહદો ખુલ્લી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો વધતો વ્યાપ. એઆઈ એ આધુનિક ટેકનોલોજીનો પાયાનો પથ્થર બની ગયો છે. સ્માર્ટ સહાયકોથી લઈને મેડિકલ ડાયગ્નોસિસ અને સેલ્ફ ડ્રાઇવિંગ કાર સુધી એઆઈ આપણા રોજિંદા જીવનને વધુને વધુ સમાવિષ્ટ થઈ રહ્યો છે. એઆઈ ડેટા વિશ્લેષણ, આગાહીઓ અને ઓટોમેશન દ્વારા ઉદ્યોગોમાં ક્રાંતિ લાવી રહ્યું છે, કાર્યક્ષમતા વધારી રહ્યું છે અને નવા ઉકેલો પ્રદાન કરી રહ્યું છે. ભવિષ્યમાં એઆઈનો પ્રતાપ વધુ વિસ્તરશે તે હવે નિશ્ચિત છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રમ્પની ચેતવણી, તમામ લોકો તહેરાન ખાલી કરો.
ઇઝરાયલ અને ઈરાન વચ્ચેનો સંઘર્ષ પાંચમા દિવસે પણ ચાલુ છે. સોમવારે રાત્રે ઇઝરાયેલે તેહરાન પર અનેક હવાઈ હુમલા કર્યા. આ દરમિયાન ઈરાને ઇઝરાયલની રાજધાની તેલ અવીવ અને હાઈફા ઉપર બોમ્બમારો કર્યો. આ દરમિયાન યુએસ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે બધાને તાત્કાલિક ઈરાનની રાજધાની તેહરાન ખાલી કરવાની ચેતવણી આપી છે. તેમણે કહ્યું છે કે ઈરાન દ્વારા પરમાણુ કરાર પર હસ્તાક્ષર ન કરવા એ મૂર્ખામી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમરેલીમાં મેઘતાંડવ, ભૂકા બોલાવી નાખ્યા. અમરેલી જિલ્લામાં અનરાધાર વરસાદ પડ્યો, જેના કારણે મોટા પ્રમાણમાં જનજીવન પ્રભાવિત થયું. ભારે વરસાદના પગલે અમરેલી જિલ્લાની સ્થાનિક નદીઓમાં પૂર પણ આવી ગયું. કેટલીક જગ્યાઓ ઉપર પાણી તો ગામમાં ઘૂસી ગયા અને ગામના રસ્તા ઉપર નદી વહેતી હોય તેવા દ્રશ્યો પણ સર્જાયા હતા. ક્યાંક વાહનો તણાયા તો ક્યાંક વાહનો ફસાયા. તંત્ર દ્વારા રેસ્ક્યુની ફરજ પડી હતી. ખેતરો પણ બેટમાં ફેરવાયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો US aircraft carrier Middle East તરફ રવાના થયું છે. US aircraft carrier US Nimitz દક્ષિણ ચીન સમુદ્રથી પશ્ચિમ તરફ આગળ વધ્યું છે. શીપ ટ્રેકિંગ ડેટા અનુસાર યુએસ નિમિત્ઝ મધ્ય પૂર્વ તરફ રવાના થયો છે, જ્યાં હાલમાં ઇઝરાયલ અને ઈરાન વચ્ચે તણાવ અને સંઘર્ષ વધી રહ્યા છે. પ્રદેશમાં પરિસ્થિતિની ગંભીરતાને જોતા યુએસ નેવી દ્વારા આ પગલું રાજકીય રીતે મહત્વપૂર્ણ માનવામાં આવે છે. જો કે યુએસ અધિકારીઓએ આ સંદર્ભમાં કોઈ માહિતી આપી નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એર ઇન્ડિયાની ફ્લાઇટમાં ટેકનિકલ ખામી. સાન ફ્રાન્સિસ્કોથી મુંબઈ આવી રહેલી એર ઇન્ડિયાની ફ્લાઇટના એન્જિનમાં ટેકનિકલ ખામી સર્જાઈ હતી. જોકે ફ્લાઇટને કોલકાતામાં સુરક્ષિત રીતે લેન્ડ કરવામાં આવી હતી. આ ફ્લાઇટ અમેરિકાથી કોલકાતા થઈને મુંબઈ જઈ રહી હતી. ટેકઓફ પહેલાં ખામી જોવા મળી હતી. ત્યારબાદ પાયલટે મુસાફરોને વિમાનમાંથી નીચે ઉતરવાની જાહેરાત કરી. ટેકનિકલ ખામી બાદ વિમાનને એરપોર્ટ ઉપર પાર્ક કરવામાં આવ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતમાં બાસમતી ચોખાના ભાવ ઘટી શકે છે. ઈરાન અને ઇઝરાયલ વચ્ચેના તણાવને કારણે ભારતમાં બાસમતી ચોખાના ભાવ ઘટી શકે છે. ઇઝરાયલ સાથે યુદ્ધને કારણે ઈરાન આગામી અઠવાડિયામાંથી ભારતમાંથી બાસમતી ચોખાની આયાત ઘટાડી શકે છે. નિકાસમાં વધારો થવાને કારણે છેલ્લા 2 મહિનામાં દેશમાં બાસમતી ચોખાના ભાવમાં 15થી 20 ટકાનો વધારો જોવા મળ્યો હતો. હવે નિકાસ ઘટતા ભાવ ઘટી પણ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પ્લેન ક્રેશમાં 131 ડીએનએ મેચ થયા. એફએસએલની ટીમ દિવસ અને રાત કાર્ય કરી રહી છે. અમદાવાદ વિમાન દુર્ઘટનાના મૃતકોની ઓળખ માટે એફએસએલ અને એનએસએફયુની ટીમો ગાંધીનગરમાં દિવસ રાત ડીએનએ મેચિંગ કરી રહી છે. હર્ષ સંઘવીએ રાત્રે 11 વાગે એફએસએલની મુલાકાત લીધી હતી. તેમણે જણાવ્યું છે કે મૃતદેહો ઝડપથી પરિવારજનોને સોંપી શકાય તે માટેના પ્રયાસો ચાલુ છે. સોમવારે રાત્રે 11 વાગ્યા સુધીમાં 131 ડીએનએ સેમ્પલ મેચ થઈ ચૂક્યા છે. સિનિયર અધિકારીઓ સહિત તમામ સ્ટાફ ઝડપીથી કાર્ય પૂર્ણ કરવા માટે કટિબદ્ધ છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.